હેલો મિત્રો, આપણે આજનો બ્લોગ ચાલુ કરીશું, બરાબર. રાતે વરસાદ પડ્યો, ભૂકા કાઢી નાખ્યો અને હોમો તડકો પડે, બરાબર, કોઈ દેખાતું નહીં. અને કપાસમાં આવું પાણી ભર્યું છે. આટલા તો ઓછું હશે કારણ કે ઊંચાડ છે, બધું નેચાડું જતું રહ્યું, બરાબર. અને આ કપાસ પાણીના લીધે પડ્યો નહીં, કે બાકી કપાસે પડી ગયો, બરાબર. એટલે રાતે વરસાદ બહુ પડ્યો છે, અતિશય પડ્યો છે. અત્યારે આવા વરસાદની જરૂર જ નહીં યાર, પહેલાં પડી જતો તો સારું યાર. આ છેડથી પડે અને આપણા પાક બગડે શેનું જુએ યાર. જો આપણે ભેંસો બેઠી બાપડી, એકને ઊંચાણમાં વધી છે, આ બે બે ડૂબે હર્યા. કાઢવા આવજો મોટો જેસીબી લઈને, પાણી નહીં. બાકી આઘા પાછા કરીએ તો ખોટો ગારો થઈ ગયા, એના કરતાં અહીંયા પડે રહેવા દે, બરાબર. બે બે પડે રહેવા દે અહીંયા અહીંયા, ભલે પડે. કલટી યાર તૈયાર કરી લીધી, કારણ કે નેચાળા ક્ષેત્રમાં હાંકવાનું હતું, બરાબર. અને જો આવું પાણી કાંઈ કામ જાય રહ્યું, એડમ જાય, બરાબર. એડમથી પેલામ ખાઈ કરી છે. હું કાઢશે નહીં, કારણ કે ખોટો કપાસ ઉભરી જાય, એના કરતાં કાઢશે નહીં, બરાબર. અને જો આપણી બે પાડીઓ બેઠી બાપડી, જો. અને આપણો ટ્રેક્ટર ઊભું છે ન્યૂ હોલેન્ડ, એટલે બસ મહિન્દ્ર ઊભું છે. અને આ આપણી ઢબુડી છે, પાણચી છે, પાણી શું કે માહી પાડ્યા પાડ્યા આવું બુની બુની જઈ બેટા, આવે હાલે જ આવે હો. જો મિત્રો, વરસાદનું પાણી બહુ ભર્યું છે અને એડા મને લાગતું નહીં કે રે, કારણ કે તાપ ભૂકા કાઢેવો પડે છે, બરાબર. જો એમ આ પાડ્યું ના બોધેલી પડી, બોધેલી હોત ને તો બધો કપા પડી જત, બરાબર. તો સારું કર્યું આપણે પાડી બોધી હતી, એટલે કપાસને કોઈ થયું નહીં, બાકી કપા બધો પડી જત. તો ઊભો ના હોત કપા હતા તો ઊંઝી બધો ઊંઝો પડ્યો હોત. અને આપણું રોટાવેટર છે, પાણીમાં ડૂબી હર્યું. પેલી નાના ટ્રેક્ટરની કલ્ટી પડી એ ડૂબી હરી. આ પાડી બાંધવાની છે કલ્ટી, એ પણ ડૂબી હરી. આ બે ટ્રેક્ટર પણ પાણીમાં પડ્યા છે, ઊંચાણમાં પડ્યા, બરાબર. અને જો ઓલી બાજુ એમના પોતાના ખેતરમાં ખાઈ કરે છે, આપણે ખાઈ કરીને આવ્યા છીએ, બરાબર મિત્રો. હવે હાથે કરે જો. લો આ બળે નહીં તો સારું, બરાબર મિત્રો કપા. ચલો હવે 3 મિનિટનો વીડિયો થઈ ગયો છે. જય માતાજી, જય શ્રી રામ. ચલો જય માતાજી. યાર તમે કોઈ લોબો વીડિયો જોવાની.